હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન રામ અને શ્યામનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. રામ બની જા, શ્યામ બની જા, આજ મારું આંગણું પાવન કરી જા. રામ બની જા, શ્યામ બની જા, આજ મારું આંગણું પાવન કરી જા. તારા કાજે મેં આંગણિયા સજાવ્યા, હે તે ફૂલોના ગજરા ગૂંથાવ્યા. તારા કાજે મેં આંગણિયા સજાવ્યા, હે તે ફૂલોના ગજરા ગૂંથાવ્યા. તારા સ્વાગતને કાજ, તારા સ્વાગતને કાજ તોરણ બંધાવ્યા. રામ બની જા, શ્યામ બની જા, આજ મારું આંગણું પાવન કરી જા. હરખે સાચા મોતીની માળા તારા માટે બનાવી સોગાળા. હરખે સાચા મોતીની આ માળા તારા માટે બનાવી સોગાળા. હું તો કરું કાલાવાલા, હું તો કરું કાલાવાલા, નંદજીના લાલા. રામ બની જા, શ્યામ બની જા, આજ મારું આંગણું પાવન કરી જા. તારા કાજે દીવાની બનીને, તારા રંગમાં હું લહેરી બનીને, તારા કાજે દીવાની બનીને, તારા રંગમાં હું લહેરી બનીને. મારી ગાયોના ગોવાળ, મારી ગાયોના ગોવાળ, દાસના સો તમે દાસ. રામ બની જા, શ્યામ બની જા, આજ મારું આંગણું પાવન કરી જા. રામ બની જા, શ્યામ બની જા, આજ મારું આંગણું પાવન કરી જા.